ભગવતા નારાયણમાં સ્વ્રચિતા પુરાણ મુના મધ્ય મત અદ્વૈતામૃતવશિની ભગવતી અષ્ટાદશાધ્યાયિ અંબત્મનુસંદ ભગવદે ભગવસ્તુ વિશાલયત્રો જ્ઞાનમય પ્રદીપન્પિજાતાય ગોત્રય ગીતામૃત ગીતામૃતું દેવકી પનંદ જગદુર ભીષ્પ્રોણ તટા જયદ્રટલા ગાંધારો શલગ્રહિતૃપેન વહની કન્ય વેલાકુલા અશ્વત્મા વિકરણઘોર મકરા દુર્યોધના વસ્તુ સૌતીનાકળ પાંડવૈ કૈશ પારાશરી વસરોજમળ કેસરમ હરકતા સંબોધનાબોધેશવારપેમા પ્રશ્યેયે મુખમ કરો પે દીધી અકૃપા મંદે પરમાનંદમાધવ યમ બ્રહ્મા વરૂણેદ્રમરૂનવંતી વેદ સાત પદક્રમોપનિષદ ગાય મનાવસ્થિત શે નમસા પશ્યત અસ્યા નુસુરા સુરવાય તસ્મૈ ન விஸ்வாதாரம் சாந்தம்ஜகசனம் பத்மநுரேசம் விஷாதாரம் லகசரிஷம் மெங்கவர்ணம் சுபாங் லட்சீகாந்தம் கமலநயனி விந்தே விஷுபயாரம் சர்வலோகம்